હે રોજની ઉપાધિ મારે કાયમની ઉપાધિ, લેટ ટેમે નથી આવતી એની મારે રોજની ઉપાધિ. થાંભલે સડ્યો પણ બીક બહુ લાગે, સોટ નો લાગે તો હારું ઓ ભાઈ મારે રોજની ઉપાધિ.
ભાભી, એ ભાભી,
હે, આ ભોલો કેમ રાળું નાખતો નાખતો આવે?
ભાભી, તમે મારા ભાઈને કઈ કીધું?
ના ના.
તો કઈ મારા ભાઈ હારે કઈ બાજા?
ના ના.
તો મારા ભાઈ જો આમ થાંભલે સોંટવા ગયા.
હે, ઈ કેમ ચોટવા ગયા?
મને શું ખબર, તમે કાંઈ કીધું હશે.
મેં તો પણ એને કઈ નથી કીધું. હાલ જલ્દી.
હાલો.
લેટ રોજ હેરાન કરે, ભલે મને સોટ લાગે, બીવું નથી. લેટ હારી કરી નાખવી છે, કોઈ દે હેરાન ન કરે ને એમ કરી નાખવું છે.
જો તો ભાભી, હું કેતો હોય ને મારા ભાઈ થાંભલે સડ્યા એમ.
હા, સાચી વાત છે ભોલા. હે, તમને હું કરો છો?
ભારતી નથી લેટ હારી કરું,
પણ લાઈટ તો આપણે છીએ.
પણ તું તો કહેતી હતી લેટ આપણને બહુ હેરાન કરે એમ.
પણ લાઈટ તો હરખી કરી નાખી, ઉતરો હેઠા હવે.
પણ એકવાર હરખી કરી નાખવા દે, પછી આપણે કોઈ દે લેટ ની બળતરા જ નહીં.
પણ લાઈટ આવી ગઈ છે, હેઠા ઉતરો હવે.
એ હારું, હું તો તું તે પેલા કે લેટ હેરાન કરે, લેટ હેરાન કરે.
હરખી કરી નાખી તોય ના માથે ચડે, ચોટી જાઓ તો ના. હાલો આમ.
એ હારું હારું હાલ.
લ્યો બોલો, દેવો બાર ગામ ગયો નિન્ને રહ્યો, હજી નો આવ્યો. વાડીનું કામ બધું મારે કરવું પડે.
બટકા દાદા,
બોલ ને.
હું ખડ કાઢતા હતા
હા, જોને ખડ કાઢું.
છે તો ઓરા આવો તો એક વાત કહું.
હા, પણ કેને, અહીંયા કોઈ નથી.
એમ ન કહેવાય હો બટકા દાદા, વાત એવી છે, જો વાત હું તમને કરું ને તો ત્રણ દી ઊંઘ ન આવે.
હે, એવી કેવી વાત છે?
હે ભાઈઓ, આને વાત કહું કે ન કહું? ઓય બાપા,
વાત તારે એને કહેવાની છે કે મને?
પણ નહીં હો બટકા દાદા, જો હું તમને કઈક કહું એ વાત કેવા જાવ અને તમને કઈક થઈ ગયું હોય તો?
હવે ભાઈ, તારે વાત કેવી હોય તો કે ને, નકર હવે મને પેટમાં દુખવા મળ્યું.
પણ એક કામ કરું તો, તમારો માણસ દેવો આવે ત્યારે કહું તો?
હું ઓય બાપા, એ તું કારું ને મને હેરાન કરે. તારે કેવું હોય તો કે, નકર વાડી બહાર નીકળ.
પણ બટકા દાદા, દેવો નથી ને જો હું તમને કઈક કહેવા જાય ને શક્કર ખાઈને પડશો તો? ઓય બાપા,
પાછી વાત લાવ્યો. તારે કહેવાની છે કે નથી કહેવાની?
કહેવાની જ છે બટકા દાદા,
હા તો કે.
પણ હું તમને શું કહું, મેં કીધું એમ દેવો નથી ને પાછા તમે પડશો તો?
હું એલા ઓય બાપા, તારે કહેવાની છે કે નથી કહેવાની?
પણ બટકા દાદા, વાત તો હું તમને કહેવાનો જ છું હો.
એ મારે તારે કાંઈ વાત સાંભળવી નથી. એકવાર દેવો નથી ને મારો મગજ ઠેકાણે નથી. તારે અહીંથી જવું હોય તો જા.
બટકા દાદા, વાત કીધા સિવાય હું જવાનો જ નથી.
એ મારે તારી વાત ના સાંભળ્યું. તું કેતો હોય ને તો હું તને ડેલા સુધી મૂકી જાઉં.
તો મૂકી જાવ. હાલો, હાથી કાંઈ વાંધો નહીં, તમે અહીં રહી જાઓ, હું જાઉં ખાટા દાદા પાસે.
હા હા સાહેબ, એને કહી દે છે. લ્યો બોલો, આવા ને આવા જ તે આવે અહીંયા હેરાન કરવા.
મને આયા હંતાને બેહવા દે. ઓલા કડવાને મેં બે ધોલું મારી છે ને, જો મને ભાળી જાહે ને તો ઢીબી નાખશે. હે, આ કાક ખખડે છે, કોક આવતું લાગે.
ખાટા દાદા,
લા,
એ ખાટા દાદા, બહાર નીકળો, બહાર નીકળો, કેમ હંતાઈને બેઠા?
બોલ ને ભાઈ, બોલ ને. એલા હંતાય ન બેઠો, ઠંડી વાતી છે ને તે અહીંયા ટાઈટ નો બેહી ગયો.
એવું નથી, આજ તમે કોકની હારે બાજ્યા હશો. બોલો,
ના રે ના, હું કોઈને જ ન બાજ્યો.
બાજ્યા તો હશો જ તે,
નહીં નહીં, કોઈને જ ન બાજ્યો હું તો.
ખોટું બોલો માં.
અરે હું શું કામ ખોટું બોલું? હું કોઈથી બીવશું તે કોકને બાજીને હંતાઈ જાવ અહીંયા?
તો ઓલા બટકા દાદા શું કહેતા હતા ખબર છે?
હું કેતા હતા?
એ કે આજ ખાટો મળે ને એટલે એના ટાંટિયા ભાંગી નાખવા છે.
હમ લે, ઈ મને શું કામ કે મેં એને કઈ કીધું નથી. મારા ટાટિયા ભાંગે, હું તો એના ભાંગી નાખું.
અરે હાસુ કહેતા હતા હો, હું કઈ ખોટું ના કહેતો.
અરે એના ટાટિયા આજ તો ભાંગી નાખું, એના ખાટલામાં પાડી દઉં જો તું.
એવું છે?
હા હા, આજ તો ટાટિયા ભાંગી નાખું એના.
હાથી ભાંગી નાખો, જાઓ.
હા, આજ તો ટાટિયા એના ભાંગી નાખું.
જવો, આજ મારો ભાઈબંધ ઝઘલો નથી ને, આ ડોહલાવને બધાને આવી રીતે લગાડી દેવા છે. જવો ભાઈ, થોડાક બટકા દાદાને હેરાન કરી આવ્યો, પછી કર્યા ખાટા દાદાને હેરાન, અને હવે બાકી રહી ગયા કડવા દાદા. એને થોડીક સાવી સડાઈ આવું ને પછી ડોહલા ડોહલા ભલે સકડીએ સડ્યા કરે, અને એ આપણે આરામથી જોવાનું છે.
વાહ રાજ્યા વાહ, છેતરવાનું બંધ કર્યું અને કોકને બધાડવાનું ચાલુ કર્યું. તમને એમ કે કે મેં ડોહલાને બધાડવાનું નક્કી કર્યું, પણ હું છે ને એક કે બાંધવા નહીં દઉં. હું તમારી પાછળ પાછળ આગળ બધાને કહી આવું કે આ બધો પ્લાન રાજ્યનો છે, કાંઈ વાંધો નહીં.
એ મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. દાદાની વાડીએ મને મજા આવી ગઈ.
ભાઈ હવે આવડી ગયું તને ગીત. ગીત નથી ગાવું? મેં ઓલી કોઠી માલી છે ને, મને ગ્લાસ ભરી આવી દે જા.
એ હા દાદા.
છોકરો છે કામ નો હો.
હાલો.
બસ આવું ને આવું કામ કરજે. અને હવે તારે નિશાળનો ટાઈમ થઈ ગયો છે, હાન આવજે હો પાછો.
એ હા, એ હા.
જા.
કડવા દાદા,
લે રાજ્યા, તું આવ્યો?
તો
આય આય બોલ.
હું તમે વાડીએ શું કામ કરો છો?
વાડીએ બસ જો આટા મારું લેર લૂંટું.
હમ એવું છે?
હવ
આજ તમે કોઈને હારે બાજ્યા તા?
ના ના, હું થોડો બાધામ કે હોવું જ નહીં.
બાજ્યા હશો,
ના ના, બાધામાં આપણને રસ નથી હો ભાઈ.
ખોટું બોલો માં, માં જો તમારું ગાલ લાલ થઈ ગયેલો છે.
ના ના, મને કોણ મારે? હું કોક ને આમો મારું.
તો એ ઓલા એમને એમ વાતો કરતા હશે તમારી.
કોણ મારી વાત કરે?
કડવા દાદા, બટકા દાદા અને ખાટા દાદા એમ કેતા હતા કે આજ કડવો મળે ને એટલે એની કસુંબર કરી નાખવી છે.
હા, મારી કસમ ભાઈ.
તો
હવે તો તું જો બટકાના બટકા કરી નાખું અને ખાટાને ખાટલામાં નાખી દઉં. તું જો હવે.
જો ભાઈ, હવે તમે જોજો આ ડોહલા ડોહલાની કેવી જામે. આપણે તો એ આરામથી ઘરે જઈને હુઈ જવું છે.
બટકું ક્યાં ગયું? બટકું મને મારવાની વાત કરતો હતો, મને આ ટાટિયા ભાંગી નાખવા થા. ક્યાં ગયો બટકું? બટકું ક્યાં ગયું? બટકું મને ભાળે હંતાઈ ગયો, એને ખબર નથી ખાટો કેવો છે. મને હવે ટાટિયા ભાંગવાની વાત કરતો હતો ઈ. ઓય બાપા, ઓય બાપા,
કોનું નામ બગાડે ખાટ્યું?
મારું નામ ખાટિયું છે.
ઓય બાપા,
ઓય બાપા,
તમારું નામ શું બટકું છે?
તમારું નામ ખાટિયું છે? મારું નામ ખાટો છે, ખાટો.
હા, તે મારું નામ બટકા દાદા છે.
એ ઉભા રહ્યો બે, કોને મારી કસુંબર કરવી હતી?
ઓય બાપા, તેમ તેમ તો મને હુલાવ માર્યું.
ઓ બાપા,
તું કેતો તો મારી કસુંબર કરી નાખવી એમ.
એ મેં તને કારે કીધું વશમાં મિલાય તો હાલતો.
તો કોને તારે મારી કસુંબર કરવી હતી?
ઓય બાપા, ઓય બાપા, તો તારે મારા ટાટિયા ભાંગવા છે?
ઓ બાપા, ઓય ઉભા રહો, ઉભા રહો, તમે બે હુલાવા બાધુ આવ્યા?
તું કેતો તો મારી કસુંબર કરી નાખવી.
તો ઉભા રહો, તમારે બે બાધુ જ છે ને.
હા બા,
હાલ હું આવું છે, હું વાંધો આવ્યો છું હરખો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું પણ ડોહલા ડોહલા ભેગા થઈને બાંધો, તમારે બીજો કઈ ધંધો છે કે નહીં?
એ આ જો ને બે મારી વાડીએ બાધુ આવ્યા.
આ કેવો તો મારી કસુંબર કરવી એમ.
આ જો ને મારા ટાટિયા ભાંગવા એમ કેતો હતો.
આમાં તમને કઈ ખબર છે?
ના ના
ના ના
તમે એક તો બાંધ્યા નથી ને?
નહીં.
ના ના.
તમારી વાડીએ કોઈ આવ્યું હતું પેલા?
હા
હા,
તમારી વાડીએ કોણ પેલા આવ્યું હતું?
ઓલો રાજુ આવ્યો હતો.
તમારી વાડીએ કોણ આવ્યું હતું?
હું આમે હંતાઈને બેઠો તો મારી પાસે રાજ્યો આવ્યો હતો.
તમારી પાસે કોણ આવ્યું હતું?
હા, મારી પાસે રાજ્યો ડેબાળો આવ્યો હતો.
આ બધો પ્લાન રાજ્યનો છે. એને પ્લાન એવો કર્યો કે આ બધા ડોહલા ડોહલા ભેગા કરીને બધાને બધાડવા છે.
હે?
હા, જુઓ આમ બેઠો બેઠો જોવે.
તો હાલો તો એને
હાલો, આજ તો એને જોડી નાખવો છે.
ના ના, હવે એને ઢીબ્બો નથી.
નહીં બટકા દાદા, એના પાઠ તો ભણાવો જ તે. જાવ એને ઢીબી નાખો.
હાલો હાલો ઢીબી નાખી.
હાલો.
તમે જોવો, એ રાજ્યો છે ને તો હું એમ તો છું, એને ઢીબી નખાવું કે નહીં?
હે, આ ડોહલાને મેં બધાડ્યા હતા ને, પ્લાનની ખબર પડી ગઈ છે. મને સટકવા દે, નકર ત્રણેય ડોહલા થઈને મારા ટાટિયા ભાંગી નાખશે.
ઉભો રહે, ઉભો રહે તું.
બાધન તો જોતો જા, અમને બધાડવા આવ્યો.